નમસ્તે સાથીઓ, સૌપ્રથમ તો આપ સૌને ગણેશ મહોત્સવની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. તમે અને હું જાણીએ છીએ કે આ વર્ષે ગણેશ મહોત્સવના કાર્યક્રમમાં ઘણા વિસ્તારોમાં અસામાજિક તત્વોએ અને ખાસ કરીને ધર્મ વિરોધી લોકોએ સુરત અને બરોડામાં પથ્થરમારાની ઘટના બની હતી, પરંતુ ગુજરાતની મક્કમ ભાજપ સરકારે અને માનનીય ગૃહમંત્રીએ કડક વલણ અપનાવીને આવા અસામાજિક તત્વોની વિરુદ્ધમાં યોગ્ય કાર્યવાહી કરી છે. એ બદલ એમને અભિનંદન પણ પાઠવું છું. અને આપણા વિરમગામ વિધાનસભા વિસ્તારમાં જ્યાં પણ ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે ત્યાં ખૂબ જ શાંતિપૂર્ણ રીતે આ સુંદર મજાના ધાર્મિક તહેવારને સૌ લોકો ઉજવી રહ્યા છે. અને આ સંપૂર્ણ તહેવારોના કાર્યક્રમોમાં ખડે પગે સજ્જ આપણા સૌ પોલીસ અધિકારીઓને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથીઓ, તમે બધા જાણો છો કે થોડા દિવસ પહેલા આપણા વિરમગામ વિસ્તારની અંદર ઉપરવાસનું ખૂબ મોટું પાણી આવ્યું અને ખાસ કરીને દેત્રોજ, માંડલ અને નળકાંઠા અને વિરમગામ શહેરમાં પાણી ભરાવાના કારણે આપણે બધાએ ખૂબ સંઘર્ષ પણ કર્યો અને ખાસ કરીને આવા સમયમાં આપણે એકબીજાને સહયોગ આપીને ખૂબ સારું પરિણામ પણ આપણા વિસ્તારની અંદર લાવી શક્યા. ખૂબ પાણી ભરાવાના કારણે ખેતીમાં ખૂબ મોટું નુકસાન થયું અને એના માટે માન્ય રાજ્ય સરકારે નક્કી કર્યું છે કે સૌ ખેડૂતોને નુકસાનની ભરપાઈ માટે પેકેજ પણ આપવામાં આવે, વળતર પણ આપવામાં આવે અને એના માટે અત્યારે હાલ આપણા વિરમગામ, માંડલ, દેત્રોજ અને નળકાંઠા વિસ્તારમાં ગ્રામ સેવકોના માધ્યમથી સર્વેની કામગીરી સાથીઓ ચાલવી રહી છે. તો મારી સૌ ખેડૂત ભાઈઓને વિનંતી કે આપ સૌ લોકો આ સર્વેની કામગીરીમાં જોડાય અને તમારા ખેતરમાં જે નુકસાન થયું છે એની યોગ્ય માહિતી ગ્રામ સેવકોને અને ખેતી નિયામકના જે અધિકારીઓ આવતા હશે ખેત વિભાગના, એમને તમે આપો, જેથી કરીને આપણે તમને યોગ્ય વળતર સમયસર અપાવી શકીએ. સાથે જ સાથીઓ, તમે બધા જાણો છો કે છેલ્લા 3-4 દિવસમાં ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલના સહયોગથી આપણા વિસ્તારમાં ઘણા નેળિયાના રસ્તાઓ મંજૂર થયા છે અને નેળિયાના રસ્તાઓ જે મંજૂર થયા એના કારણે ખેડૂતોને અને બે ગામને જોડતા લોકોને ખૂબ મોટો લાભ પણ થવાનો છે. તે બાદ ગઈકાલે રિસર્ફિંગ રસ્તાઓ પણ મંજૂર થયા. જે રસ્તાઓ છેલ્લા 5-6 વર્ષથી ડામર ન થયો હોય અને ખરાબ થઈ ગયા હોય એવા રસ્તાઓ પણ રાજ્ય સરકારે થોડા દિવસ પહેલા મંજૂર કર્યા છે. હું આપના સૌ વતી માનનીય મુખ્યમંત્રીશ્રીનો હૃદયથી આભાર પણ વ્યક્ત કરું છું અને છેલ્લા 1.5-2 વર્ષની અંદર આપણને રોડ રસ્તા બાબતે ખૂબ મોટો સહયોગ રાજ્ય સરકારે વિરમગામ વિધાનસભાના લોકોને આપ્યો છે અને આપણે આવનારા દિવસમાં અંદર જેટલા પણ 100-125 રોડો મંજૂર થયા છે એ પણ ઝડપથી કામ પરિપૂર્ણ થાય અને સારું કામ થાય, કોઈ પણ પ્રકારનું કરપ્શન ન આવે એમાં, એ દિશામાં આપણે નિશ્ચિત કામગીરી કરવા સાથીઓ માગીએ છીએ. સાથીઓ, આજે બે ચાર મુદ્દાઓની આપણા સમક્ષ વાત કરવી છે.
તમે બધા જાણો છો કે આપણા વિસ્તારની અંદર સંપૂર્ણપણે એકબીજાના સહયોગથી આપણા વિસ્તારમાં આપણે બધા લોકો મદદ કરતા હોઈએ છીએ. આ એક એવું વિરમગામ છે જ્યાં ખાલી 5000 રૂપિયા આપણી જોડે હોય તો પણ ઘરમાં દીકરી કે દીકરાના લગ્ન થઈ શકે. આ વિરમગામ એટલું પ્રેમાળ છે કે કરિયાણાથી માંડીને સોની સુધી આ વિરમગામમાં બાકીમાં વ્યવહાર થતો હોય તો એકમાત્ર આપણું વિરમગામ શહેર છે. તમે સોનું લેવા જાઓ તો આપણને બાકીમાં સોનું આપે, કરિયાણાના ત્યાં જાઓ તો બાકીમાં કરિયાણું આપે. એ વિરમગામ છે. અને ધીરે ધીરે આ વિરમગામની પરિભાષા બદલાઈ અને આજે આપણા વિરમગામને સર્વશ્રેષ્ઠ, સુંદર અને વિકસિત બનાવવા માટેના સૌ લોકો સંકલ્પ સાથે આગળ વધી રહ્યા છે. સાથીઓ, આપણા વિસ્તારના કામકાજો ખૂબ મંજૂર થઈ રહ્યા છે, કામકાજ પણ થાય છે, પણ જે જરૂર છે એ લોકોના સહયોગની છે. લોકોનો સહયોગ કઈ બાબતે? તમે એવું કહેતા છો હાર્દિકભાઈ, સહયોગ તો બધી રીતે મળે છે. બે પ્રકારે સહયોગ આપણા વિસ્તારમાં નથી મળતો. એ કોઈ પણ જગ્યાએ તમે જાઓ, તમે માંડલ દેત્રોજમાં જાઓ તો પણ આપણને સહયોગ નથી મળતો. અને ખાસ કરીને જે બે મુદ્દાનો સહયોગ જોતો છે એમાં એક મુદ્દો છે સ્વચ્છતા અને બીજો મુદ્દો છે જાહેરમાં પ્લાસ્ટિક નાખવાનો. તો મારી આપ સૌને વિનંતી છે કે પ્લાસ્ટિક નાખવું જાહેરમાં અને સ્વચ્છતા, આ બે મુદ્દા ઉપર જો વિરમગામમાંથી યોગ્ય સહયોગ મળે તો આપણને સૌથી વધુ લાભ થશે. રોડ રસ્તા સારા બની જાય, નવી ગટરો નખાશે, ખુલ્લી ગટરો પેક કરાશે, દબાણ ગેરકાયદેસર હટાવવામાં આવશે. પણ સૌથી મોટો જો આપણા વિરમગામમાં તકલીફ હોય, દુઃખ હોય તો એ છે જાહેરમાં પ્લાસ્ટિક ફેંકવું અને કચરો. સ્વચ્છતા બાબતે આપણે બધાએ ખાસ કરીને મારી વિનંતી છે કે સૌ એકબીજાને સહયોગ આપવો પડશે. ત્રીજી એક મહત્વની વાત, સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પાર્ટીનું રાષ્ટ્રીય સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે. આ ભારતીય જનતા પાર્ટી આ દેશ હિત માટે, ગુજરાતના વિકાસ માટે વિરમગામ વિધાનસભાની અંદર તમારા બધાના સહયોગથી બહુ વર્ષો પછી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તરીકે ચૂંટાવાની બાબત હોય, આ બધાની અંદર ભારતીય જનતા પાર્ટીએ લોકોને ખૂબ સહયોગ આપ્યો છે. ભારતીય જનતા પાર્ટીનું અત્યારે રાષ્ટ્રીય સદસ્યતા અભિયાન ચાલે છે. મારી આપ સૌ લોકોને વિનંતી છે કે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય સદસ્યતા અભિયાનમાં જોડાઓ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે પ્રાથમિક સભ્ય બનો અને સૌ સાથે મળીને આપણા દેશ હિતમાં ખૂબ કામ કરીએ એવી હું આપ સૌને વિનંતી કરું છું. પુનઃ એકવાર આપણે સૌ લોકો આજે ફેસબુકના માધ્યમથી જોડાયા, આપ સૌનો હૃદયથી આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.